26મી મેએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરાની મુલાકાતે આવવાના સમાચાર મળતા જ વડોદરાનું વહીવટી તંત્ર તૈયારીઓમાં જોતરાઈ ગયું છે. જેમાં ઓપરેશન સિંદૂર બાદ દેશના વડાપ્રધાન પ્રથમવાર વડોદરા આવી રહ્યા છે, ત્યારે જૂના એરપોર્ટથી એરફોર્સ ગેટ સુધીના પીએમ મોદીના રોડ શોને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સાથે જ જૂના એરપોર્ટ આસપાસના વૃક્ષોનું ટ્રીમિંગ, વીજ કંપની દ્વારા સમારકામ તથા વહીવટી અધિકારીઓની અને સુરક્ષા એજન્સીઓની ચહલપહલ વધી ગઈ છે. જ્યારે વડાપ્રધાનને આવકારવા માટે ફૂટપાથનું રંગરોગાન, રસ્તાઓનું સમારકામ અને લાઇટિંગ પણ કરવામાં આવી રહી છે. વડોદરા કોર્પોરેશનના નાયબ કાર્યપાલક ઇજનેર કૌશિક પરમાર સામે 7 વર્ષ બાદ 3 લાખની લાંચનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેમાં વર્ષ 2018માં આજવા રોડ ખાતે બેલેન્સિંગ રિઝર્વોયરનું ઓપરેશન અને મેન્ટેનન્સના 3 વર્ષના કામના 60 લાખના ટેન્ડરમાં કૌશિક પરમારે કોન્ટ્રાક્ટરનો સંપર્ક કરી ટેન્ડર મંજૂર કરવા 5% પ્રમાણે 3 લાખની માંગણી કરી હતી, જે પૈકી 1.5 લાખ કોન્ટ્રાક્ટરે આપી દીધા હતા. પરંતુ કોન્ટ્રાક્ટરનું કામ ન થતાં તેણે એન્જિનિયરનો સંપર્ક કરી વાતચીતનું રેકોર્ડિંગ કરી લીધું હતું. ત્યારે આ કોલ રેકોર્ડિંગમાં છેડછાડ ન હોવાનો રિપોર્ટ 7 વર્ષ બાદ આવતા એસીબીએ લાંચની માગણીનો ગુનો દાખલ કર્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે ગુજરાતમાં ચાલતી ગેરકાયદેસર દારૂની સિન્ડિકેટના 13 લોકો સામે ગુજસીટોક હેઠળ ગુનો નોંધી તેમની કમર તોડી નાખી હતી. ત્યારે હવે વડોદરા શહેર પીસીબીએ લિસ્ટેડ બુટલેગર અલ્પુ સિંધી ગેંગના 8 સાગરીતો વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરતા બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. વડોદરા શહેરમાં મારામારી અને દારૂના ગેરકાયદેસર ચાલતા ધંધામાં પોતાની ધાક જમાવવા લિસ્ટેડ બુટલેગર અલ્પુ સિંધીએ પોતાની ગેંગ બનાવી હતી. ત્યારે હવે સંસ્કારી નગરી વડોદરા શહેરમાં દારૂના ધંધાને ખતમ કરવા માટે પોલીસે ઘનિષ્ઠ કાર્યવાહી શરૂ કરી છે.